સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને નિલેશ મોરીના પ્રણામ વંદન. મિત્રો, ચાણક્ય ગુરુકુલના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાંથી અનેક વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. બે હજાર છવ્વીસનું વર્ષ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ મહત્વનું રહેવાનું છે. મિત્રો, આપ સૌ જાણો કે પોલીસ કોન્સ્ટેબલની અંદર સાડા તેર હજાર કરતાં પણ વધારે જગ્યા, પીએસઆઈમાં આઠસો અઠ્ઠાવન કરતાં વધારે જગ્યા, સીસીઈની ત્રેપનસો જગ્યા આવવાની છે. ગ્રામ સેવક હોય, તલાટી મંત્રી હોય, પીએસઆઈ, જીપીએસસી, આ દરેક પરીક્ષા માટે એક ખૂબ મહત્વનો વિષય મિત્રો આપણે કરવો પડે. અને આ વિષયમાં છેલ્લા તેર વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાનો હું ફિલ્ડમાં છું અને એના અનુભવના આધારે મિત્રો આ વિષય ઉપર જબરજસ્ત કામ કરી આપની સમક્ષ હાજર થયા છે. મિત્રો, આ વિષય જે ચોક્કસ કરવો પડે, આ વિષયનું નામ એટલે સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી દસ. હા મિત્રો, આ વિષય એટલે કે GCERT સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી દસ સુધી. શા માટે? તો કે મિત્રો, આ સામાજિક વિજ્ઞાન જે છે એમાં પાંચ મહત્વના વિષયો જે છે એ કવર થતા હોય છે. મિત્રો, આપ સૌ જાણો છો કે શરૂઆતના જે પાઠ્યપુસ્તકના પ્રકરણો જે છે, આ પ્રકરણો જે છે એમાં ઇતિહાસના પ્રકરણો આવતા હોય છે કે ભાઈ શરૂઆતના એક થી પાંચ છ પ્રકરણો ધોરણ છ થી દસની દરેક જે સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક છે એમાં ઇતિહાસના પ્રકરણ આવતા હોય છે. ઉપરાંત ભૂગોળ જે છે એના પ્રકરણ આવતા હોય છે. સામાન્ય વિજ્ઞાનના પ્રકરણ મિત્રો એમાં હોય છે. આ ઉપરાંત એની અંદર અર્થશાસ્ત્ર કે ભાઈ બજારમાં ગ્રાહક નામનો પાઠ છે, ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકરણ નામનો પાઠ છે, તો આ અર્થશાસ્ત્રની અંદર આવે. આ ઉપરાંત મિત્રો ખૂબ મોસ્ટ આઈએમપી વિષય જે છે, આ વિષય જે છે એ છે બંધારણ. આ દરેક વિષયો કે ભાઈ બંધારણ, સંસદ નામનો આખો પાઠ છે, વિધાનસભા વિષય છે, વિધાન પરિષદ જે છે એના વિષય છે. તો મિત્રો સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી દસ એટલે એવો વિષય કે એનું એક એક પાઠ અને એનું એક એક પેજ અને એની એક એક લીટી તમારે મિત્રો કરવી પડશે. તો મિત્રો આ તમારું કામ સરળ થાય, સરળ બને એવું એક આપના માટે એક ખૂબ મહેનત કરી અને એક જબરજસ્ત કામ આપના માટે અમે લઈ આવ્યા છીએ મિત્રો. હા મિત્રો, આ સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી દસ એના એક એક પેજમાંથી કે જે આપને ઉપયોગી થાય, પોલીસ કોન્સ્ટેબલની અંદર આ સામાજિક વિજ્ઞાન જે છે મિત્રો તમે કરો એટલે એકસો દસ માર્કનો વિષય કવર થાય છે. તમારું ઇતિહાસ, ભૂગોળ અને વારસો પચાસ માર્કનું છે, ત્રીસ માર્કનું બંધારણ એટલે એસી માર્કનું અને ત્રીસ માર્કનું વિજ્ઞાન, આ બધું એટલે કે એકસો દસ માર્કનું પોલીસ કોન્સ્ટેબલની અંદર આ વિષય જે છે એ કવર કરે છે સામાજિક વિજ્ઞાન. જીપીએસસી હોય, પીએસઆઈ હોય કે ટેટ કોઈ આપવાના હોય તો ટેટ ટુ સામાજિક વિજ્ઞાન સાથે આપવાના હોય તો એમાં સિત્તેર થી પંચોતેર માર્કનો વિભાગ બી હોય છે. વિભાગ એ જનરલ નોલેજનો ત્રીસ માર્કનો વિભાગ ટેટ અને ટેટ ટુમાં હોય છે, એ પણ આમાંથી પૂછાઈ શકે. આ ઉપરાંત મિત્રો તમે સીસીઈની પરીક્ષા આપવાના હોવ જીપીએસસી આપવાનો હોય, દરેક પરીક્ષા માટે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની મિત્રો તૈયારી કરવી હોય, સૌથી પહેલા શું કરવું પડે? તો કે સામાજિક વિજ્ઞાનની બુક પકડવી પડે. ધોરણ છ ની સામાજિક વિજ્ઞાનની બુક, ધોરણ છ થી દસની. મિત્રો, એક પરીક્ષા હતી પીઆઈની પરીક્ષા, પોલીસ ઇન્સ્પેક્ટર ક્લાસ ટુ, અને એમાં ધોરણ છ અને ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનમાંથી મિત્રો સત્તર થી અઢાર પ્રશ્નો જે છે એમાં હતા. મિત્રો, એકવાર ટ્રાય કરજો. ઘણા બધા મિત્રો શું ભૂલ કરતા હોય છે તો એ હમણાં તમને બતાવું છું મિત્રો કે કઈ રીતે આપણે તૈયારી આ ઉપયોગી થઈ શકે. તો મિત્રો, આપણી સામે તમારી સમક્ષ એક જબરજસ્ત કોર્સ લઈ અને અમે આવ્યા છીએ, ધોરણ છ થી દસ સામાજિક વિજ્ઞાન GCERT અને એનું ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાનો આ કોર્સ છે. મિત્રો, આ કોર્સની વિશેષતા શું છે? તો કે આ ગુજરાતનો એવો પહેલો કોર્સ છે કે એક એક પ્રકરણ જે છે ધોરણ છ થી દસ સામાજિક વિજ્ઞાન, આનું એક એક પ્રકરણ ઇતિહાસ અને વારસાના એક એક પ્રકરણમાંથી એની ઊંડાઈપૂર્વક આ વિડીયોની અંદર સમજૂતી છે. આપ ઘર બેઠા આપના મોબાઈલમાં આની તૈયારી કરી શકશો. તો મિત્રો, આપના મોબાઈલમાં અમારી એપ્લિકેશન THE Chanakya Gurukul આપ ડાઉનલોડ કરશો એટલે એમાં ધોરણ છ થી દસનો આ GCERT સંપૂર્ણ કોર્સ આપ જોઈ શકશો અને જે તમારી તૈયારીમાં ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, એક એક પ્રકરણ જે છે એનો સમાવેશ આમાં કર્યો છે ધોરણ છ થી દસ ઇતિહાસ અને વારસાના. આ એક એક પ્રકરણની આપણા વિડીયોમાં ખૂબ ઊંડાણપૂર્વક સમજૂતી આપી છે. આ ઉપરાંત આ પાઠ્ય પુસ્તકના એક એક પેજ, અહીંયા કોઈ પણ દરેક બાબતો ધોરણ છ થી દસ GCERT નું પાઠ્ય પુસ્તક તમને અહીંયા સામે હશે, એનું પેજ હશે અને એમાં બતાવેલું હશે કે આ પેજમાંથી આ પ્રશ્ન પૂછાઈ શકે. તો એવા એક એક પાઠના એક એક પેજ, એક એક પ્રકરણ, એક એક લીટીમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો અહીંયા સમાવેશ કર્યો છે. આ ઉપરાંત વિડીયોના અંતે મિત્રો ફ્રી પીડીએફ મટીરિયલ જે છે દરેક પ્રકરણના દરેક ચેપ્ટરની પ્રશ્નો અને એની પીડીએફ જે છે એ પણ આપને આપના મોબાઈલની અંદર મળી જશે. મિત્રો, કઈ રીતે તૈયારી કરવી જોઈએ? કોઈ પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, ચાહે પોલીસ કોન્સ્ટેબલની હોય, પીએસઆઈની હોય કે જીપીએસસીની, આની શરૂઆત એને સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી દસ ના પાઠ્યપુસ્તકથી કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે. શા માટે? તો કે એમાં બેઝિક બધું જ છે. ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, સાંસ્કૃતિક વારસો, આ દરેક વિષય ધોરણ છ થી દસ સામાજિક વિજ્ઞાન જે છે એમાંથી એને તૈયારી કરવી પડશે. મિત્રો, અનેક વિદ્યાર્થીઓ બે બે વર્ષથી તૈયારી કરતા હોય છે. તમને ઉદાહરણ આપું છું પ્રેક્ટિકલ કે કેમ પાસ નથી થતો. વિદ્યાર્થી બે વર્ષથી લાઇબ્રેરીમાં તૈયારી કરતો હોય, એક આખી બેચ પૂરી કરી હોય, પણ આ વિદ્યાર્થીને સામાન્ય પ્રશ્ન પૂછવામાં આવે, મૌર્ય યુગનો સામાન્ય પ્રશ્ન કે ભાઈ મૌર્ય યુગનો સમયગાળો એને ખાલી પૂછવામાં આવે તો એને આવડતો ન હોય સમયગાળો. મૌર્ય યુગના સ્થાપક, અંતિમ શાસક, સૌથી પરાક્રમી ન આવડતો હોય.
બરોબર. કલિંગનું યુદ્ધ ક્યારે થયું તો ખબર નથી હોતી. યુએન સ્નાંગે ગુજરાતની વલ્લભી વિદ્યાપીઠની મુલાકાત ક્યારે લીધી, કયા રાજાના કયા શાસનના સમયમાં, નથી આવડતું હોતું. શું કરવું પડે આના માટે? ધોરણ છ ની અંદર જ પાઠ છે મૌર્ય યુગ અને ગુપ્ત યુગ, આ વાંચવા પડે મિત્રો. ક્યારેક એવો પ્રયત્ન કરજો કે ધોરણ છ થી દસ નું સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક ખોલજો અને આ પાઠ્યપુસ્તકના અંતે જે પાઠ છે, પ્રકરણ છે, એના અંતે સ્વાધ્યાય આપેલો છે. સાહેબ સાહેબ આ સ્વાધ્યાયની અંદર તમને ખાલી જગ્યાઓ આપેલી હશે, વિકલ્પો આપ્યા હશે, જોડકા જોડો આપ્યા હશે અને મને ઓળખો આપ્યું હશે મિત્રો. કે ભાઈ તમને આપેલું હોય બરોબર કે હું ભારતનો પ્રથમ ગવર્નર જનરલ છું, તો તમારે ત્યાં જવાબ લખવો પડે વિલિયમ બેન્ટિક. હું બંગાળનો પ્રથમ ગવર્નર જનરલ છું, જવાબ લખવો પડે ત્યાં વોરન હેસ્ટિંગ્સ. હું મંગલ મને અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો સૌથી પહેલો વિરોધ મેં કર્યો હતો, હે ને, તો મંગલ પાંડે. મિત્રો એકવાર પ્રયત્ન કરજો, પાઠ્યપુસ્તકના અંતે વિકલ્પો આપ્યા હોય, ખાલી જગ્યાઓ આપી હશે, જોડકા જોડો, ટ્રાય તો કરજો, જોડકા જોડો. નહીં આવડે પાઠ્યપુસ્તક ખોલવું પડશે, ખાલી જગ્યાઓ પૂરવાનો ટ્રાય કરજો મિત્રો. નહીં આવડે જવાબો ગોતવા પડશે પાઠ્યપુસ્તકમાંથી. છઠ્ઠા અને સાતમા ધોરણ અને આઠમા ધોરણના પાઠ્યપુસ્તકો ખોલી અને મિત્રો એકવાર જોજો. બે બે વર્ષથી જે મિત્રો તૈયારી કરે છે, ચૌદ લાખ ફોર્મ કોન્સ્ટેબલની પરીક્ષામાં ભરાણા છે, પણ આને સામાન્ય પ્રશ્ન પૂછવામાં આવે ગાંધી યુગનો અથવા હિન્દ છોડો સત્યાગ્રહ વિશે કે ચલો ભારતનો અંતિમ સત્યાગ્રહ હિન્દ છોડો સત્યાગ્રહ, એના વિશે પાંચ પ્રશ્નો તો બોલો સાહેબ, નો આવડતા હોય. સાહેબ હિન્દ છોડો સત્યાગ્રહની તારીખ નથી આવડતી હોતી કે આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસ ના રોજ આ સત્યાગ્રહની શરૂઆત થઈ. જલિયાવાલા બાગ હત્યાકાંડ જે છે તો એના વિશે આઠમા ધોરણમાં પ્રકરણમાં આવે છે, છતાં જલિયાવાલા બાગ હત્યાકાંડ જે છે એની તારીખ ખબર નથી હોતી, જનરલ ડાયર વિશે નથી ખબર હોતી. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ આ તારીખ, આ સમય, આ ઘટના, એનું કારણ, એનું પરિણામ, આ એક એક વસ્તુ મિત્રો પાઠ્યપુસ્તકમાં વાંચવું પડશે. તો આ તમારું કામ સરળ થાય એના માટે આખો સંપૂર્ણ કોર્સ પાઠ્યપુસ્તકનું એક એક પેજ, એક એક લીટીમાંથી તમને સમજૂતી અને મહત્વના પ્રશ્નો આપણા કોર્સમાં મળી જશે. મિત્રો એક સામાન્ય વિદ્યાર્થી, એક ઉદાહરણ તમને આપું, સમગ્ર ગુજરાતમાંથી ચૌદ લાખ ફોર્મ ભરાણા કોન્સ્ટેબલમાં. જો તમારું ફોર્મ ભરાણું હોય તો તમે પણ તમારી પોતાની જાતને આ પ્રશ્ન પૂછજો. આજે ચોથા નંબરનો જે પ્રશ્ન છે આ કેટલાને આવડે, આ મારે પૂછવાનું છે કે તમામ વિદ્યાર્થીએ આ નામ તો સાંભળ્યું જ હશે દાંડી કૂચ, એના વિશે સામાન્ય પ્રશ્ન પણ આવડતા હશે કે આની શરૂઆત ક્યારે થઈ, તો કે ભાઈ બાર માર્ચ ઓગણીસો ત્રીસ અમદાવાદ સાબરમતી આશ્રમથી એની શરૂઆત થઈ. અઠ્યોતેર સાથીઓ સાથે ત્રણસો ને સિત્તેર કિલોમીટર સુધી ગાંધીજી અમદાવાદના સાબરમતી આશ્રમથી, અમદાવાદથી પછી આણંદ, ખેડા, આણંદ, ભરૂચ, સુરત અને સુરત પછી નવસારી અને નવસારીનું દરિયા કાંઠેનું એક ગામડું દાંડી, કે દાંડી પહોંચ્યા. આ બધી ઘટના તમે વાંચેલી છે. દાંડી એટલે એક દરિયા કાંઠેનું એક ગામ અને કૂચ એટલે ચાલવું. તો આ ઘટના નામ બધાએ સાંભળેલું છે. બધાને પ્રશ્ન પૂછે, સામાન્ય વિદ્યાર્થી ક્લાસની અંદર સો વિદ્યાર્થી બેઠા હોય, દાંડી કૂચ તારીખ બધાને આવડશે કે બાર માર્ચ ઓગણીસો ત્રીસ, ચોવીસ સાથીઓ, અઠ્યોતેર સાથીઓ, ચોવીસ દિવસ, ત્રણસો સિત્તેર કિલોમીટર, અમદાવાદ સાબરમતી આશ્રમ, નવસારી દાંડી, બધું આવડશે. પણ આગળનો પ્રશ્ન કે ભાઈ ક્યારે પહોંચ્યા, તો એ પણ આવડશે કે પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસ ના રોજ પહોંચ્યા. પણ ધરપ પણ એના પછી આ કાયદાનો ભંગ ક્યારે કર્યો? કે એમણે કીધું કે મેને નમક કા કાનૂન તોડ દિયા, હે ને? અમદાવાદના સાબરમતી આશ્રમથી ગાંધીજી જ્યારે નીકળ્યા ત્યારે એક વાક્ય બોલ્યા હતા દાંડી કૂચ દરમિયાન કે હું કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પરત નહીં ફરું. અને જ્યારે ત્યાં પહોંચે છે ચોવીસ દિવસ સુધી ચાલીને નવસારીના દાંડીએ, અને ત્યાં દરિયાકાંઠે જઈ અને છ એપ્રિલના રોજ છ એપ્રિલના રોજ વહેલી સવારે ચપટી મીઠું હાથમાં લઈ અને કહે છે કે મને નમક કા કાનૂન તોડ દિયા, અંગ્રેજોના સામ્રાજ્યમાં હું લૂણો લગાડું છું. આ ગાંધીજીનું વાક્ય કયા સત્યાગ્રહનું છે? દાંડી કૂચનું છે. કયા દિવસનું છે? છ એપ્રિલ ઓગણીસો ત્રીસ. તો મિત્રો ક્લાસમાં સો વિદ્યાર્થી બેઠા છે, પ્રશ્ન પૂછું છું સાહેબ, કેટલાય દાંડી કૂચનું નામ સાંભળ્યું? બધા ઊંચો હાથ કરશે. તારીખ બાર માર્ચ ઓગણીસો ત્રીસ બધાને આવડશે. ક્યારે પહોંચ્યા? પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસ બધાને આવડશે. ક્યારે ભંગ કર્યો? છ એપ્રિલ ઓગણીસો ત્રીસ બધાને આવડશે. પણ હવેનો પ્રશ્ન પૂછાય કે દાંડી કૂચ દરમિયાન ગાંધીજીની ધરપકડ ક્યારે થઈ? તો આ કેટલાને આવડે? સો જણ વિદ્યાર્થી બેઠા છે ક્લાસમાં, પૂછજો સાહેબ. ચૌદ લાખ ફોર્મ ભરાણા છે, એમાંથી વધીને વીસ પચીસ હજાર એવા છે જે સિરિયસલી તૈયારી કરે છે. અને એને હું આ પ્રશ્ન પૂછું છું જે લાઇબ્રેરીમાં બે વર્ષથી છે, ક્લાસીસમાં જઈને તૈયારી કરે છે, તમને તારીખ આવડે છે કે દાંડી કૂચ દરમિયાન ગાંધીજીની ધરપકડ ક્યારે થઈ? આવડે છે તારીખ? તો નહીં. શું કરવું પડે એના માટે? તો કે પાઠ્ય પુસ્તક ખોલવું પડે, GCERT નું પાઠ્ય પુસ્તક ખોલવું પડે, દાંડી કૂચ એમાં જોવું પડે અને એમાં તારીખ વાંચવી પડે મિત્રો, કે એમાં આપેલી છે તારીખ કે આ માર્ચ, એપ્રિલ પછી મે, કઈ મે? તો કે પાંચ મે ઓગણીસો ને ત્રીસ ના રોજ ગાંધીજીની ધરપકડ થઈ.
બારમા ધોરણનું ઇતિહાસનું GCERT નું પાઠ્યપુસ્તક, એમાં પણ દાંડી કૂચ છે, એમાં પણ આપ્યું છે. અનેક પ્રકાશનોમાં અલગ અલગ કિલોમીટર આપ્યા, ત્રણસો ચાર, ત્રણસો ચાલીસ, ત્રણસો એકતાલીસ. પણ બારમા ધોરણના દાંડી કૂચનું જે GCERT નું પાઠ્યપુસ્તક છે એમાં કિલોમીટર આપ્યા છે ત્રણસો સિત્તેર. તો ઈ આપણે ટીક કરવાના છે ત્રણસો સિત્તેર, કારણ કે કોઈ પ્રકાશનના જે જવાબો છે એ માન્ય નહીં રાખવામાં આવે. મિત્રો, GCERT પાઠ્યપુસ્તક જે છે ગુજરાત સરકારનું પાઠ્યપુસ્તક GCERT Gujarat Council Education Research and Training, એના જે પ્રકરણ છે, એના જે પેજ છે, એના જવાબો માન્ય રાખવામાં આવશે. તો મિત્રો, અનેક વિદ્યાર્થીઓ તૈયારી કરે છે કે ભાઈ અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ બધાએ સાંભળેલું છે. તમારી જાતને પ્રશ્ન પૂછો, લાઇબ્રેરીમાં જાઓ છો, ક્લાસીસમાં જાઓ છો તો, કે અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર્ય સંગ્રામ આના માટે કઈ તારીખ નક્કી કરવામાં આવી હતી? આવડે છે આપણને તારીખ? કઈ તારીખ નક્કી કરવામાં આવી હતી? તો કદાચ વધીને તારીખ આવડતા હશે કે ભાઈ ચૌદ લાખ ફોર્મ ભરાણા છે કોન્સ્ટેબલની અંદર, એની અંદર ચૌદ લાખ ફોર્મ ભરાણા છે, વીસ પચીસ હજાર વ્યવસ્થિત મહેનત કરે છે લાઇબ્રેરીમાં ક્લાસમાં જઈને. તો આ પ્રશ્ન મારો એમનો એમને છે કે જે વીસ પચીસ હજાર તૈયારી કરે છે અને એને તે આ ચોથો પ્રશ્નની અપેક્ષા હું રાખું છું. આ બધાને આવડશે કે કઈ તારીખ નક્કી કરી હતી. તો એના માટે મિત્રો એકત્રીસમી મે અઢારસો સત્તાવન આ તારીખ નક્કી કરી હતી. પણ આપ સૌ જાણો છો કે સંગ્રામ નિષ્ફળ જવાનું સૌથી મોટું કારણ શું હતું? સંગ્રામ નિષ્ફળ ગયો આનું સૌથી મોટું કારણ શું હતું? તો મોટું કારણ જ એ હતું કે સંગ્રામની તારીખ જે નક્કી કરી હતી એની પહેલા સંગ્રામની શરૂઆત થઈ ગઈ. બરોબર, સંગ્રામની શરૂઆત એની પહેલા થઈ ગઈ. તો કઈ તારીખે શરૂઆત સંગ્રામની થઈ હતી મિત્રો? તો એના માટે તમને ખબર છે કે આ મે મહિનો છે, મે મહિના પહેલાનો મહિનો એટલે એપ્રિલ. અને મિત્રો એપ્રિલ મહિનાની દસ એપ્રિલ નક્કી થઈ હતી, દસ એપ્રિલ અઢારસો સત્તાવન. બરોબર છે. તો આ આવડવું જોઈએ આપણને. આના માટે શું કરવું પડે? પાઠ્યપુસ્તક ખોલવું પડે, એનું એક એક પેજ, એક એક લીટી જોવું પડે. અને આ તમારે ન કરવું પડે ને એટલા માટે તમારા માટે આ કામ અમે કર્યું છે કે પાઠ્યપુસ્તકના એક એક પેજમાંથી કયો પ્રશ્ન પૂછાઈ શકે, એક એક પેજ હાઇલાઇટ કરી કરીને એક એક લીટી તમને અહીંયા દેખાડી છે મિત્રો. બરોબર છે. મંગલ પાંડેની ધરપકડ ક્યારે થઈ? તો આપણને ચોક્કસ જવાબ આપવો પડે કે અહીંયા મે મહિનો હતો, અહીંયા એપ્રિલ હતો. ઓગણત્રીસ માર્ચના રોજ એની ધરપકડ થઈ હતી. અને મંગલ પાંડેને ફાંસી પૂછે તો કેટલાને આવડે? જુઓ, તો એનો જવાબ આવે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવન. તો આ ચાર જેટલા મિત્રો, મારો પ્રશ્ન તમને એ છે, જે તૈયારી કરે છે, જે ઘરે એવું કહે છે કે સાહેબ હું લાઇબ્રેરીમાં જાઉં છું, હું ક્લાસીસમાં જાઉં છું, હું છ મહિનાથી, વર્ષથી, દોઢ વર્ષથી તૈયારી કરું છું, મારા આ પ્રશ્નો એમને છે કે તમે તમારી જાતને પ્રશ્ન પૂછો કે સાહેબ ઇતિહાસ વિષયના આવા સામાન્ય પ્રશ્નો મને આવડે છે? હિન્દ છોડો સત્યાગ્રહ છે એના વિશે દસ પ્રશ્ન મને આવડે છે, એની તારીખ પણ મને ખબર છે. હે, બોરસદ સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ હોય કે ચંપારણ સત્યાગ્રહ હોય, તમારી જાતને પૂછો કે સાહેબ દસ પ્રશ્ન આવડે છે મને એના? નથી આવડતા તો શું કરવાનું? તો કે આજે જ તમારા મોબાઈલની અંદર THE Chanakya Gurukul application જે છે એ ડાઉનલોડ કરો મિત્રો. અને દરેક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી આપણો કોર્સ છે GCERT સામાજિક વિજ્ઞાન પાઠ્યપુસ્તક, ધોરણ છ થી દસનું સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક, અને એનો આપણો ટોપિક જે છે એ છે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો. આ ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાનો આ કોર્સ જે છે એ પરચેસ કરો. શું વિશેષતા છે આ કોર્સની? તો કે એક એક પ્રકરણની સમજૂતી, એક એક લીટી, એક એક પેજ, એમાં મહત્વની ઊંડાણથી સમજૂતી અને એના એક એક પેજમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો આ વિડીયોમાં સમાવેશ છે, સાથે ફ્રી પીડીએફ છે. તો મિત્રો આ કોર્સ જે છે આપણો, એની પ્રાઇસ જે છે એ છે નવસો નવ્વાણું રૂપિયા, પરંતુ સ્પેશિયલ ઓફર નિમિત્તે મિત્રો, સ્પેશિયલ ઓફર નિમિત્તે આ કોર્સ તમને મળવાનો છે માત્ર છ મહિના માટે બસો નવ્વાણુંમાં માત્ર. અને મિત્રો આખા વર્ષ માટે, જો અહીંયા એક મહિનાની વેલિડિટી નથી, નવ્વાણું રૂપિયામાં કે એકસો નવ્વાણુંમાં એક વર્ષની નહીં, પણ ત્રણસો નવ્વાણું રૂપિયામાં મિત્રો, ત્રણસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી. દરેક પરીક્ષા માટે આ ઉપયોગી આ કોર્સ તમને થશે. આ આ જે ઓફર જે છે કે આ માત્ર બસો ને નવ્વાણુંમાં છ મહિના અને ત્રણસો નવ્વાણુંમાં એક વર્ષ સુધી, આ ઓફર માત્ર એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી છે. એક મહિનાની વેલિડિટીના બદલે એક વર્ષની વેલિડિટી છે. હવે આનાથી પણ મોટી વાત, સૌથી મોટી વાત જે માનવામાં જ ન આવે, હે આવું આવું શું છે? તો મિત્રો ચાણક્ય પબ્લિકેશન દ્વારા એક મોસ્ટ આઈએમપી બુક છે. આ બુક છે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાની, એટલે કે જેનો આપણો આખો કોર્સ છે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાનો, આ એપ્લિકેશન કોર્સ, મોબાઈલ કોર્સ નવસો નવ્વાણું બદલે માત્ર ત્રણસો નવ્વાણુંમાં. એવી જ આપણી એક બુક છે કે જે બુકમાં ધોરણ છ થી દસની તમારે પાઠ્યપુસ્તક એક પણ નથી, કઈ ચિંતા નથી. ધોરણ છ થી દસનો ઇતિહાસ અને વારસા એના એક એક પ્રકરણ આની અંદર છે. ડિસ્ક્રિપ્ટિવ છે, હેતુ સ્વરૂપે એમસીક્યુ છે, વન લાઇનર પ્રશ્નો છે. અને આ ગુજરાતની એવી કદાચ પહેલી બુક છે મિત્રો કે જેમાં ખાલી જગ્યા પૂરો, જોડકા જોડો, એક એક પ્રકરણની દસ દસ પંદર પંદર ખાલી જગ્યાઓ આપી છે, જોડકા જોડો આપ્યા છે.
વિકલ્પો આપ્યા છે અને વિસ્તૃત સમજૂતી પણ આ બુકમાં આપી છે. તો આ બુકની પ્રાઇસ છે એ મિત્રો ત્રણસો ને સાઠ રૂપિયા છે. કુરિયર સાથે આ બુક ચારસો રૂપિયામાં આખા ગુજરાતની અંદર મળી શકશે તમને. પરંતુ જો તમે આ કોર્સ આપણો પરચેસ કરશો ત્રણસો નવ્વાણુંમાં, તો એની સાથે આ તદ્દન ફ્રીમાં મળશે, એટલે કે આખી બુક ફ્રીમાં મળશે તમને. હવે આખા કોર્સની પ્રાઇસ એક તો ત્રણસો નવ્વાણું, બુકની પ્રાઇસ ત્રણસો સાઠ, મતલબ કે ત્રણસો નવ્વાણુંમાં આખો કોર્સ, વિડીયો કોર્સ તમારા મોબાઈલમાં, એપ્લિકેશનમાં અને સાથે આ ત્રણસો સાઠ રૂપિયાની બુક કુરિયર દ્વારા તમારા ઘરે મળી જશે. પણ ક્યાં સુધી? તો કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ સુધી. તો વિશેષ માટે મિત્રો, વધારે માટે આજે જ તે તમારા મોબાઈલમાં THE Chanakya Gurukul application છે એ ડાઉનલોડ કરો અને અમારો જે કોર્સ જે છે એ પરચેસ કરો. વિશેષ માહિતી માટે આપણો કોઈ પ્રશ્ન હોય તો આપણો નંબર જે છે તમે એના ઉપર કોલ કરી શકો છો, નવ્વાણું ઓગણએંસી બોતેર નેવું નેવું પર. Thank you મિત્રો. જો તમને આ કામ ગમ્યું હોય તો આ જ વિડીયોને પોલીસની તૈયારી કરતા, પીએસઆઈની તૈયારી કરતા, જીપીએસસીની તૈયારી કરતા આ તમામ વિદ્યાર્થીઓ સુધી અમારો આ એપ્લિકેશન કોર્સ અને આ બુક જે છે એ પહોંચાડો. ખૂબ નોમિનલ ફીસની અંદર આ તૈયાર કર્યું છે. મળીએ મિત્રો, thank you, જય હિન્દ.